સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી સિનેમાના આ ટોપ 5 કલાકારોની કેટલી ગુજરાતી ફિલ્મો આ વર્ષે રિલીઝ થઈ છે, આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો મલ્હાર ઠાકર. મલ્હાર ઠાકરને 2025માં ત્રણ ગુજરાતી ફિલ્મો જોવા મળી છે. એમાં 14 માર્ચ 2025ના રોજ All the Best Pandya film release થઈ હતી. આ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી. આ ફિલ્મે બોક્સ ઓફિસ પર 12 કરોડ 70 લાખની કમાણી કરી હતી. આ ફિલ્મ સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી મલ્હાર ઠાકરની 2025માં બીજી ફિલ્મ જય માતાજી let's rock film હતી. આ એક સોશિયલ ડ્રામા ફિલ્મ હતી, જેને 7 કરોડ 24 લાખની કમાણી કરી હતી. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી અને મલ્હાર ઠાકરની ઓલ the best Pandya અને જય માતાજી let's rock release થઈ ગઈ છે અને 2025ની તેમની ત્રીજી ગુજરાતી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મનું નામ વંદે ભારત વાયા યુએસએ છે. આ 19 ડિસેમ્બર 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. એટલે કે મલ્હાર ઠાકરની 2025ની આ ત્રીજી ગુજરાતી ફિલ્મ હશે. આમ મલ્હાર ઠાકરની 2025માં આ ત્રણ ગુજરાતી ફિલ્મો જોવા મળી છે. તે પછી આગળ વાત કરીએ તો યશ સોની. યશ સોનીની આ વર્ષે બે ફિલ્મો સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે અને એક ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોવા મળી હતી. 8 એપ્રિલ 2025ના રોજ તેમની મીઠડા મહેમાન ફિલ્મ રિલીઝ થઈ હતી. આ એક સોશિયલ ડ્રામા ફિલ્મ હતી, જેને 3 કરોડ 76 લાખની બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સફળ રહી હતી. તે પછી 21 ઓક્ટોબર 2025ના રોજ યશ સોનીની ચણિયા ટોળી ફિલ્મ રિલીઝ થઈ હતી. આ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી, જેને બોક્સ ઓફિસ પર 18 કરોડથી વધુ કમાણી કરી લીધી છે. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર બ્લોકબસ્ટર થઈ ગઈ છે અને યશ સોનીની 2025માં ફક્ત પુરુષો માટે ફિલ્મ જોજો એપ ઉપર જોવા મળી હતી. આમ 2025ના વર્ષમાં યશ સોનીની આ ત્રણ ફિલ્મો જોવા મળી છે. તે પછી આગળ વાત કરીએ તો સુપરસ્ટાર Hiten Kumar. હિતેન કુમારજીની 2025ના વર્ષે 17મી જાન્યુઆરી 2025ના રોજ તારો થયો ફિલ્મ રિલીઝ થઈ હતી. આ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી. તે પછી 22 ઓગસ્ટ 2025ના રોજ તેમની વશ ફિલ્મ રી રિલીઝ થઈ હતી. તે પછી 27 ઓગસ્ટ 2025ના રોજ વશ લેવલ 2 ફિલ્મ રિલીઝ થઈ હતી. આ એક સુપર નેચરલ થ્રિલર ફિલ્મ હતી, જેને બોક્સ ઓફિસ પર 7 કરોડ 28 લાખની કમાણી કરી હતી. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. તે પછી 5 સપ્ટેમ્બર 2025ના રોજ તેમની નાનખટાઈ ફિલ્મ રિલીઝ થઈ હતી. આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી, જે બોક્સ ઓફિસ પર ફ્લોપ થઈ હતી. તે પછી મૈયરમાં મનડું નથી લાગતું ફિલ્મ 12 સપ્ટેમ્બર 2025ના રોજ સિનેમાઘરોમાં રી રિલીઝ થઈ હતી. આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી. હિતેન કુમારજીને મૈયરમાં મનડું નથી લાગતું રી રિલીઝમાં પણ બ્લોકબસ્ટર થઈ હતી. આમ 2025ના વર્ષમાં હિતેન કુમારજીની આ પાંચ ગુજરાતી ફિલ્મો જોવા મળી હતી. તે પછી આગળ વાત કરીએ તો સુપરસ્ટાર હિતુ કનોડિયા. હિતુ કનોડિયાજીની જાન્યુઆરી 2025માં એક સાથે તેમની બે ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી, જેમાં તેમની છૂટાછેડા ફિલ્મ અને માલિકની વાર્તા. માલિકની વાર્તા એક થ્રિલર ડ્રામા ફિલ્મ હતી અને છૂટાછેડા એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી. આ બંને ફિલ્મો એક જ તારીખે સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. તે પછી 31 જાન્યુઆરી 2025ના રોજ તેમની ફાટીને ફિલ્મ રિલીઝ થઈ હતી.
આ એક હોરર કોમેડી ડ્રામા ફિલ્મ હતી. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. તે પછી 21 ફેબ્રુઆરી 2025ના રોજ તેમને પર્વત ફિલ્મ રિલીઝ થઈ હતી. આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી. 27મી ઓગસ્ટ 2025ના રોજ તેમની વર્સ્ટ લેવલ 2 રિલીઝ થઈ હતી. આ એક સુપર નેચરલ થ્રિલર ફિલ્મ હતી, જેને બોક્સ ઓફિસ પર 7 કરોડ 28 લાખની કમાણી કરી હતી. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. આમ 2025માં હિતુ કનોડિયાજીને મુખ્ય કલાકાર તરીકે આ પાંચ ગુજરાતી ફિલ્મો જોવા મળી. આ સિવાય 2025માં હિતુ કનોડિયાજી ચાર ફિલ્મોમાં સપોર્ટિંગ રોલમાં પણ જોવા મળ્યા હતા, જેમાં તારો થયો, કેસરી વીર, શુભચિંતક, મિશ્રી ફિલ્મોમાં હિતુ કનોડિયાજી સપોર્ટિંગ રોલમાં જોવા મળ્યા હતા. આમ 2025ના વર્ષમાં હિતુ કનોડિયાજીની આટલી ફિલ્મો જોવા મળી છે. તે પછી આગળ વાત કરીએ તો સુપરસ્ટાર Vikram Thakor. 2025ના વર્ષમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 8 ઓગસ્ટ 2025ના રોજ Bhola No Bhagvan ફિલ્મ રિલીઝ થઈ હતી. આ એક એક્શન ડ્રામા ફિલ્મ હતી, જે બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. તે પછી 17 ઓક્ટોબર 2025ના રોજ Vikram No 1 film release થઈ હતી. આ પણ એક એક્શન ડ્રામા ફિલ્મ હતી. આ ફિલ્મને ભોળાના ભગવાન ફિલ્મ જેટલી સફળતા બોક્સ ઓફિસ પર મળી નહોતી. આમ 2025માં વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મો સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે અને 2025 ડિસેમ્બરમાં વિક્રમભાઈ ઠાકોરની પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં આ ફિલ્મ પણ રી રિલીઝ થવાની છે. આમ 2025ના વર્ષમાં સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની આ ત્રણ ગુજરાતી ફિલ્મો જે સિનેમા જોવા મળી હતી અને એક ફિલ્મ તેમની જોવા મળશે. અને આ સિવાય તેમની બે ગુજરાતી ફિલ્મો 2025માં યુટ્યુબ ઉપર પણ રિલીઝ કરવામાં આવી છે, જેમાં સોરી સાધના અને જિંદગી જીવી લે, આ બે ફિલ્મો 2025માં યુટ્યુબ ઉપર રિલીઝ કરવામાં આવી છે. આમ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની 2025ના વર્ષમાં આ પાંચ ગુજરાતી ફિલ્મો જોવા મળી છે. તો આપ સૌને 2025ના વર્ષમાં આમાંથી કયા એક્ટરની ફિલ્મો સૌથી વધારે પસંદ આવી તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.